ગુજરાત વિધાનસભામાં નામાંકિત કલાકારોને સન્માનિત કરવામાં આવ્યા હતા. વિધાનસભામાં ઠાકોર સમાજના કલાકારોની અવગણના કરવામાં આવી હતી તે અનુસંધાને ગુજરાતના જાણીતા ફિલ્મ અભિનેતા, સુપરસ્ટાર એવા વિક્રમ ઠાકોરે આજ રોજ અવાજ ઉઠાવ્યો હતો કે મારા સમાજના મારા સિવાય નાના મોટા બીજા કલાકારો છે. તેમજ સાગર પટેલે પણ વિક્રમ ઠાકોરને સમર્થન આપ્યું હતું. આજરોજ વિક્રમ ઠાકોરની ઓફિસે પ્રેસ કોન્ફરન્સ યોજીને ઠાકોર સમાજ અવગણના કરવામાં આવી છે તે તેમને ખોટું લાગતા તેમનો ખુલાસો માગ્યો હતો ને સરકારની આ ભૂલને વખોડી કાઢી હતી. તેમના સમર્થનમાં ઠાકોર સમાજના આગેવાનો તેમજ તેમના ચાહકોને એક્સએમએલએ ભરતજી ઠાકોર બહુચરાજીએ પણ સમર્થનમાં આવ્યા હતા અને લોક સાહિત્ય, લોકગીત, ભજન દરેક કલાકારો હાજર રહ્યા હતા અને વિક્રમ ઠાકોરને સમર્થન આપ્યું હતું. અહેવાલ ખાટ અશોકસિંહ, ગાંધીનગર.
ઠાકોર સમાજ તેમજ ક્ષત્રિય સમાજને કોઈ પણ ગુજરાત સરકારે એવોર્ડ આપ્યો નથી, એટલે ધરાહાર અન્યાય છે. બીજા નંબરમાં કોકરિયામાં જે કાર્યક્રમ થાય ગુજરાત સરકારનો, એમાં પણ ઠાકોર સમાજને બોલાવવામાં આવતો નથી. વાઇબ્રન્ટ નવરાત્રિમાં ઠાકોર સમાજના કલાકારને બોલાવવામાં આવતા નથી. રણ ઉત્સવમાં બોલાવવામાં આવતા નથી. પતંગ ઉત્સવ ગુજરાત સરકારના માહિતી વિભાગ દ્વારા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા સમસ્ત
ભાઈ, અમારા ઠાકોર સમાજને આ લોકો ઇગ્નોર કરી રહ્યા છે. એ સરકારની જાણ બહાર હોઈ શકે, એવું પણ બની શકે. જે વચ્ચે મીડિયેટર હોય એ લોકો બી આવું કરી શકતા હોય. અને ઘણા સમયથી હું જોયું, સરકારી બધા કાર્યક્રમો હોય એમાં ઠાકોર સમાજનો એક દીકરો કે દીકરી હોતા નથી. ને આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું, બહુ સારી વાત કહેવાય, બધા મોટા મોટા કલાકારો છે. ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના, મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા, વિક્રમભાઈ તમે નથી ગયા? તો મેં કીધું ભાઈ મને આમંત્રણ નથી, કે આપણા સમાજના કોઈ કલાકારનું આમંત્રણ નથી અને પહેલાં બી ઘણું બધું થઈ ચૂક્યું, તમે કેમ કશું બોલતા નથી? તો મને લાગ્યું ચલો ભાઈ મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં છું, પણ આ તો મારા સમાજના કલાકારોની વાત આવી એટલે મારે આ કહેવું પડી લાગ્યું છે.
વિક્રમભાઈ, એવું નથી કે ઠાકોર અને ક્ષત્રિય સમાજ, પરંતુ એમાં જે
હા.